કોંગ્રેસમાંથી ધારાસભ્યોની વિકેટો પડી રહી છે. એવી સ્થિતિમાં ગુજરાતમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાવાની છે. આ મામલે અમારા સંવાદદાતાએ પ્રદેશ પ્રમુખ Amit Chavda સાથે વાત કરી હતી.
આવતીકાલે ગુજરાત કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે અને અડાલજ ખાતે એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલનો સમય એ તૂટતી કોંગ્રેસનો સમય છે. દિવસે ને દિવસે ધારાસભ્યો મંત્રી બની રહ્યા છે અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે, ત્યારે કોંગ્રેસનું જે શીર્ષક નેતૃત્વ છે તે એક મંચ ઉપર ગુજરાતમાં આવશે અને જે પોતાની શક્તિ છે અને યુનિટી છે તે ગુજરાતના લોકોને બતાવશે. પરંતુ ગુજરાત કોંગ્રેસ આમાંથી શું શીખ લેશે તે વાત કરો. આપણી સાથે પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા છે. અમિતભાઈ, શું આશા અને અપેક્ષા અડાલજની જનસભા અને કોંગ્રેસ વર્કિંગ કમિટીથી ગુજરાત કોંગ્રેસ માટે?
12મી માર્ચનો દાંડી યાત્રાનો ઐતિહાસિક દિવસ, બપોરે 1 કલાકે ત્રિમંદિર અડાલજ ખાતે જનસંકલ્પ રેલી યોજાશે, જેમાં કોંગ્રેસનું તમામ નેતૃત્વ એક મંચ પર જોવા મળશે. અને આ ઐતિહાસિક રેલીમાં દેશમાં પ્રથમ વખત એક મંચ પરથી રાહુલજી, સોનિયાજી, પ્રિયંકાજી, મનમોહનસિંહજી સહિત તમામ નેતૃત્વ કાર્યકરોને, પ્રજાજનોને સંબોધિત કરશે અને સાથે સાથે ખેડૂતોના દેવા માફીનો સંકલ્પ, યુવાનોને રોજગારીનો સંકલ્પ, ભ્રષ્ટાચારને મોંઘવારી નાબૂદ કરવાનો સંકલ્પ, આતંકવાદનો ખાત્મો કરવાનો સંકલ્પ, ધંધા વેપારમાં તેજી લાવવાનો સંકલ્પ અને દેશને 21મી સદીમાં પ્રગતિના પથ પર લઈ જવાના સંકલ્પ સાથે નેતૃત્વ આવતીકાલે કાર્યકરોને સંબોધિત કરશે. ત્યારે એટલું ચોક્કસ કહીશ કે દેશમાં પહેલી ઐતિહાસિક રેલી અને ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય નહીં થઈ હોય એટલી ઐતિહાસિક રેલી આવતીકાલે યોજાશે.
સરદાર ગાંધીની આ ભૂમિ છે અને તેને પણ આવરવાનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે. સરદારે યુનિટી લીડર કહેવાતા, શિલ્પકાર હતા. આજ કોંગ્રેસમાં છે યુનિટી દિવસે ને દિવસે ઓછી થઈ રહી છે, ત્યારે સીડબ્લ્યુસીના પણ મેમ્બરો છે તે પણ પહેલી વખત ઇતિહાસમાં ગુજરાતમાં એક મંચ ઉપર આવી રહ્યા છે જાહેર સભામાં. તો ગુજરાત કોંગ્રેસ કઈ રીતે શીખ લેશે, કઈ રીતે તમારા કાર્યકર્તાઓમાં મેસેજ આપવા માંગશો, કારણ કે અનેક દિગ્ગજ નેતાઓ છે જે વર્ષોથી કોંગ્રેસ સાથે છે?
આ ગાંધી સરદારની ભૂમિ છે અને 12મી માર્ચ દાંડી યાત્રાના દિવસે ગાંધીજીએ અન્યાય અને અત્યાચાર અને ગુલામી સામે, અંગ્રેજોની જે શાસન હતું એની સામે લડવાની શરૂઆત કરી હતી. આજે ભારતીય જનતા પાર્ટી આરએસએસની વિચારધારાએ દેશમાં તમામ સ્વાયત્ત સંસ્થાઓની સ્વાયત્તતા ખતમ કરી દીધી છે. દેશમાં લોકશાહી ના રહે, સંવિધાન મુજબ દેશ ના ચાલે, એ મુજબનું સરમુખત્યારશાહીનું શાસન ચલાવવામાં આવી રહ્યું છે. એવા સંજોગોમાં સીડબ્લ્યુસીની બેઠક ગુજરાતમાં યોજાય છે. આ ગાંધી સરદારની ભૂમિમાંથી એક નવી ઉર્જા મળશે, તાકાત મળશે અને કોંગ્રેસનો કાર્યકર દેશની એકતા અખંડિતતા માટે, આતંકવાદના ખાત્મા માટે જય જવાન જય કિસાનના નારા સાથે આવનારા સમયમાં રાહુલજીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં પરિવર્તનની લહેરમાં જોડાશે. અને એટલું જ નહીં, જે સરદાર સાહેબે આરએસએસ પર પ્રતિબંધ મૂકવાની વાત કરી હતી, જે સરદાર સાહેબે દેશને એક કર્યો હતો, એ જ સરદાર સાહેબની પ્રેરણાથી, એ જ સરદાર સાહેબના લોખંડી મનોબળની પ્રેરણાથી અને ગાંધીજીના મૂલ્યોને આગળ લઈ જવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે.
સાહેબ, અંતિમ સવાલ, વડાપ્રધાન અને અમિત શાહની આ કર્મભૂમિ છે, અને અહીંયા તમે જ્યારે સભા કરો છો, 26માંથી કેટલી સીટોની અપેક્ષા રાખે છે પ્રમુખ?
આપણે સૌએ જોયું કે 5 રાજ્યોની ચૂંટણીમાં જે રીતે લોકોએ જનાદેશ આપ્યો અને આખા દેશમાં પરિવર્તનની લહેરની શરૂઆત થઈ. આપણે સૌ જોઈશું પણ કે આવનારા સમયમાં રાહુલજીનું નેતૃત્વ જે બોલે છે કરી બતાવે છે અને બીજી બાજુ નરેન્દ્રભાઈનું નેતૃત્વ ખોટા વાયદા વચનને સ્વપ્નો બતાવવાના અને પછી ચૂંટણી જીત્યા પછી જુમલા કહેવાના, એ બંને નેતૃત્વનો ફરક પ્રજા સમજી ગઈ છે અને પરિવર્તનની લહેરમાં ગુજરાત પણ જોડાશે અને 26માંથી મહત્તમ બેઠકો પર કોંગ્રેસ જીતશે.
તો કોંગ્રેસને સીડબ્લ્યુસીથી આશા છે કે મહત્તમ બેઠકો કોંગ્રેસ જીતશે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે કિશન કાટેલિયા.